આ બધી ચૂલી છે, અહીંયા તાવા થાય. આપણે માનતા બાનતા હોય કે એ બધા લઈને આવે, તાવો કરે લાપસી માને, એ બધી અહીંયા તાવામાં થાય છે. તો હાલો પણ ત્યાં પણ આપણે જઈએ દર્શન. હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આ તમે પાછળ મંદિર જોઈ શકો છો અને આ જગ્યા પણ જોઈ શકો છો. જો બધી આ જગ્યા આપણે લગભગ ખરબો રૂપિયાની છે અને આ પાછળ મંદિર જોઈ શકો છો. એ આપણે આવી ગયા છીએ આપણે Bhavnagar માં કાળિયાબીડમાં, જ્યાં આવેલું છે મેલડીમાનું મંદિર. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો, સંપૂર્ણ દર્શન કરાવું તમને મેલડીમાના ને પૂરો મંદિરનો વ્યૂ પણ બતાડું. તો ચાલો તો જઈએ મિત્રો. આપણે તમે મેલડીમાના મંદિરે આવો ને તો આપણે દાદાના દર્શન, ભીમડિયા દાદાના દર્શન કરવા જ પડે. તો હાલો પણ આપણે તમે હું પણ કરી લઉં. અહીંયા બેઠા છે આપણા ગણપતિ બાપા, તો ચાલો અહીંયા પણ દર્શન કરી લઈએ આપણે. જય ગણપતિ બાપા.
તો મિત્રો અહીંયા પણ મારી પાછળ છે ત્રિશુળ, જે માતાજીના ત્રિશુળ છે. બધા ભાવ ભાવથી દર્શન કરે છે, માતાજીના મંદિરે આવે છે, તમે પણ દર્શન કરી લો. અહીંયા છે મિત્રો શર્મા દાદાનું મંદિર. અહીંયા છે આપણે શનિદેવનું દાદાનું મંદિર. અહીંયા છે આપણે બજરંગબલીનું મંદિર, હનુમાનજી મહારાજનું મંદિર. અહીંયા પણ દર્શન કરી લઈએ. હાલો તો અહીંયા છે આપણે સસલા. સસલા તો અત્યારે તો છે નહીં, પણ તોય છે કે નહીં. હાલો તો આમ આગળ જઈએ આપણે માતાજીને પેલા પાણી પી લઈએ. હાલો માતાજી ઠંડુ ઠંડુ પાણી આવે છે, ઠંડુ છે હો ભાઈ. અહીંયા છે આપણે માનતાજી, માતાજીને માનતા કરે છે, તાવો કરે લાપસી માને, એ બધી અહીંયા તાવામાં થાય છે. તો હાલો પણ ત્યાં પણ આપણે જઈએ દર્શન કરતા. અહીંયા અહીંયા બધા નાના છોકરાની માનતા માને, બધાની માનતા આમ આપણે કે માતાજી ઈચ્છા પૂરી કરે છે. ને અહીંયા લગભગ લગભગ ઘણા વર્ષો થઈ જાય, મને તો બહુ ઇતિહાસની ખબર નથી, પણ અહીંયા છે ને જે Kaliyabidમાં રહેવા આવે ને, જે બધા નવા ઘર લઈને આવે, તો માતાજીને છે ને વરદીની લાપસી કે સુખડી કરવી જ પડે, તો જ માતાજી કે હું રહેવા દઉં, નગર રહેવા ન દઉં. એવી માન્યતા છે. પછી ખોટું બોલે છે, ખોટું બોટું બોલે તો માફ કરજો. હાલો તો આપણે અહીં જઈએ. તો આ બધી સુલી છે, અહીંયા તાવા થાય, આપણે માનતા બાનતા હોય કે તે બધા લઈને આવે, બધા અહીંયા તાવા કરે, તમે જોઈ શકો છો. ઓલકણ તાવડિયું છે, અહીંયા તાવાના ઓલા કુંડ રાખેલા છે. ઓકે ચાલો તો અહીં તો મિત્રો અહીંયા છે આપણે દયાગીરી બાપુની આપણે શું કહેવાય મંદિર કે સમાધિ કે બે મળી એક. તો આ બાપુ છે ને અહીંયા છે ને પૂજા કરતા. જોઈ શકો છો, દર્શન કરી લો તમે પણ.
ઓકે, છે રૂડિયા પરિવારના સુરાપુરા દાદા, જે આપણે રાજા બાપુ કહેવાય. જો અહીંયા પણ તમે દર્શન કરી લો. તો મિત્રો આપણે છે ને વિયેવા છે મંદિરેથી આ સાઈડ, જ્યાં આપણે મસ્ત મજાનો કોક મેલડીમાંના શ્રદ્ધાળુએ છે ને ચબૂતરો બનાવેલો છે પક્ષીઓ માટે, મસ્તીનો. જો અહીં કબૂતરા છે. જો તો તમે દર્શન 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 બર્શન કરવા આવો ને તમે, તો તમારે શેણ બેન લાવી તો તમે લાવી શકો છો, અહીંયા નાખી શકો છો. તો અહીંયા અમે એવા મંદિરેથી અહીં. તો હવે હાલો આપણે જઈએ આપણા ગેટ તરફ. હાલો ભાઈ. મિત્રો આપણે આ છે એન્ટ્રી ગેટ, જોઈ લો. પહેલા તમને વિડીયોમાં બતાવ્યો હતો. તો તમે Bhavnagar આવતા હોય ને તો જરૂર ને જરૂર માતાજીના દર્શન કરજો ને બહુ મજા આવશે તમને. ને દર્શન કરવાનું તો ભૂલતા નથી, Bhavnagar માં આવતા હોય ને તો. તો આપણે જો મેલડીમાં સીધી મેલડીમાં મંદિર આપણે Kaliyabid. તો મિત્રો આપણે સંપૂર્ણ મેલડીમાંના દર્શન કરી લીધા છે અને તમે આવતા જતા Bhavnagar આવો તો જરૂર ને જરૂર દર્શન કરજો. અને આપણે હવે વિડીયો અહીંયા એન્ડ કરી નાખીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર તો વધારે કરજો. તો મળીએ આપણે આવા નવા વિડીયો સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય સિયારામ ને સીતારામ.